નો કરતો.
કોમેન્ટ તો કોક ને નાખો.
એ અમે આવે છે તો પેલા બોલ તો ખરો.
હું નાખું આયા કરે. હાલો, અમારે પ્રગતિ પતંગ એન્ડ દોરી ભંડાર. અમારી દુકાને નવા નવા કોકડા આવી ગયા છે, તો પવરાવા માટે આવી જાઓ શિવશક્તિ મોબાઈલ ની સામે. હા હા હા, કરીમાં. હાલો, બોલો કે અમાર ચેતન કાકા દુકાને આવી જાઓ એમ કે.
ચેતન કાકા દુકાને આવી જાઓ અમારા.
સસ્તા અને સારા કોકડા છે.
સત્તા ને તારા તોતરા છે.
હા,
સારા છોકરા છે. છોકરા તો બહુ છે.
જો મહેશભાઈ, તમે કયો.
ઓલી કોક આપો ખરા.
એવા અમારા બધાને વિનંતી કરું કે
હમ
આગળનો કેમેરો કરી નાખો. અય, તું ઓલું પાડતો નહીં.
સ્ટેજ ઉપર આવીને ચેતનભાઈને ફૂલ પુષ્પથી સ્વાગત કરે.
કાંઈ ગવાની પેલા તમે ગાઓ.
અરે બાપુ, તમારે વાંચી હોય.
આનું મોટું બેસ લીજો. હાલો
અવારનવાર નવી વેરાયટીના પતંગોના દોરા, નવી નવી ડિઝાઇનની પતંગો ચેતનભાઈ જાદવની દુકાને મળી જશે.
હાલો, આ વિરમભાઈ આવવાના હતા ને, શું કીધું તો
તો ઉત્તરાયણ માટે દોરી પાવા માટે આવી જાઓ ચેતનભાઈ જાદવની દુકાને.
આવવાનું તો કાલ પમદી
ઉતાણી માટે ખજૂર, પછી અહીંયા ખજૂર ડાળિયા.
ખજૂર ડાળિયા મળશે એમ મામા, ખજૂર ને ડાળિયા, ખજૂર ને ડાળિયા મળશે. પિચકારી મોરલો.
આ દુકાને પિસ્તાળી લો.
આ મહેશભાઈ પણ શેઠ છે, મોટા શેઠ મહેશભાઈ.
ની આને આપણે વાત કરું. આ આવે કે આ આવે?
પતાકી દો.
નવ તાર છે કે આઠ તાર?
નવ છે.
એમાં તો આઠે લખ્યા ઉપર.
ઈ નો હોય. પોલીસ વાળા હે કે ભંડારે?
હાલો, કોમેન્ટ આવી. હા, હું મોરલા જો આમ ઉડાડવાનો હે. મોરલા ઉડાડો ઉડાડો, તમે ગાઓ ખાલી.
હું બધા નો ગા ગા
એટલે ખમા બેન જવા દો.
કેવું
ત્યાં હું એમનો
કેવું કેવું
એ મારા મહેશભાઈ ના મોરલા ઉડી જાજે.
પાણી ગાને
ગા શું શીખવું છું પણ એટલે ખમા કરા. બોલો.
તમારા મોલી તાર નામ હું હે?
એ મારા મહેશભાઈ ના મોરલા ઉડી જાજે, ઉડી જાજે, લીંબાળી ગામે જાજે, મારા મહેશભાઈ ના.
ભાઈ ભાઈ બી.
તેવું તેવું ગઈ.
આને મને દાંત એના કરી દીધા.
નથી આવડતું. નથી આવડતું.
ગાય હું
હાલો ભાઈ, આવડો.
મારા મહેશભાઈ ના મોરલા ઉડી જશે.
હું રેડી નથી ગાતો મીઠાભાઈ. હે મીઠાભાઈ, હું નથી ગાતો, આને દાંત કાઢી દીધો.
મોલા
બે જણા ક્યાં બેહારવા મારે? ગામે આજે મારા મહેશભાઈ ના એમ આવે ને.
હાલે હાલે પાવા મન દોરી મન પાવા ચેતન.
હાલો એક ઓલું કરો.
હાલ તારી દોરી પાઈ લાવ, આમાં બતાવવાનું છે તારા ઘરે ગાવા માટે પાવા.
હાલો
ચેતનભાઈ દોરી પાય છે અત્યારે, તો આવી જાવ બધા દોરી પાવા માટે.
બે.
તેમના પાર્ટનર શ્રી મહેશભાઈ.
હાય.
હા આપો. હાલો
બસ
એ અવાજ આવે છે?
કરવાનું એવું.
અવાજ આવે? આજ આવતો હોય અવાજ
લાઈવ પેલું તો એને કરવા
આવે હે.
હમણે એ વઈ જામ જા.
ઓલામ
આવે જ છે ને તે લાઈવ.
હું મોર હું મોરલા લે રેડ ઉડે આવડે એને દાંત કાઢી નાખ્યો ને બગાડ નાખ્યો મારું.
એટલે આ લાઈટો ખખડાઈ જાય એટલે.
ઓલો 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 એમ જ ઉડાડતો હું ને હવે હું ઉડાડે.
ત્યારથી બોલ ને પણ
હાલો ચેતનભાઈ દોરી મંડો પાવા. દર્શક મિત્રોને દેખાડો તમે કેવી દોરી પાવશો એમ.
હાલો ગાઈડ વાળો આવો.
હાલો ગાંઠ વાળો એ ગાંઠ વાળો હાલો.
હાલો હેન્ડોણી વાળો આવો. બહુ શું છે?
હા હાલો તો વાંધો તો
મોહિત આ બાજુ, આ બાજુ એ મોહિત અને તે
અનિરુદ્ધ
ઓલાને મારવા દે.
હાલે. હા અડીને મારજો બે હમાડવાના. અવાજ આ ભટકે ન હોત આવે ને.
એનો વાંધો ને ભલે આવતો કા જાહેરાત થાય તમારે.
હમણાં યુટ્યુબ માં બતાવજો.
અમારે મંકીભાઈ જાય છે સાવડી લઈને.
હા મંકીભાઈ
ઓલા વાય હાલે.
હાલો અવળું અવળું આંકજો હો ફારકો અવળું અવળું આંકજે યાર.
ભાઈ હાલે તું
મારું હોય ને એટલે એની રેખી નતા.
સારું છે.
હાલો ઓરિજિનલ આસો ગુલાબી
એ લીસુનું કાસ જાવો પડો.
અમારા ભોજાભાઈ પતંગ ને ફિરકી પાવા આવી ગયા છે.
હલાય હલાવો
તોય મોઢું દેખાઈ ગયું તું તારું સંતાડીમાં.
સેકન્ડ ભાઈ હલાય.
એટલે હલાવે ભાઈ તારે એટલે આ તો બોલ બોલ જ કરે.
ચેતનભાઈ દોરી પાવાનું શરૂ કરી દીધું છે. તો આવી જાઓ ચેતનભાઈ ની દુકાને દોરી પાવા માટે.
આંકજો ભાઈ.
હાલો માંદે
એટલે કે સિક્સટી આપે સિક્સટી મૂકી દે તો હા આટલું ઓલું ભાઈ
આસો ગુલાબી હે ઓલું જાણે હાલે.
હું હા કેવું ભાઈ
મીઠાભાઈ કેમ રેડી નથી?
કેવું ભાઈ જોતો આમ જેવું તેવું હોય.
આ મોરલા બોલા ઉડાડો કોઈ કોમેન્ટ કરો. ઓલો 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 કેમ ગયો હાથી? એને કયો ઓલું ગાય હાથી ગાય નાખ્યો ખાલી ગાય
ઝીણા ઝીણા ઘૂઘરા વાળું ગા.
દીના દીના દુલરા વાતા પેલા મોલા દુવા.
મોરલા ને ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા હતા.
દીના દીના દુલરા વાતા તા.
બાપુ હોય આવે.
એ બાપુ આવે,
એ બાપો આવરે એવું કઈક આવે ને?
એ બાપુ આવે, આવો તો અરે, આવો તો, આવો તો અરે.
બાપો આવ તો અરે આ એમ
હા, ગીતની ના દૂધ પાતા પપ્પા ઓલી પતંગ તો લ્યા.
વચ્ચે એવું નું હાલે. પતંગ તોડી છે.
આમ પડી દૂતાને ત્યાં ઈ.
મારા મામા નહીં ગયા.
તારી લઈ લે.
ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા પોડાવે.
એ દોરી આવ્યો કે રોજ નહીં ઉભું રહી.
બોલો, હાલો બધા દોરી પાવા. હાલો બધા અહીં દોરી પાવા આવી આવજો. અહીંયા સસ્તા
અને સારા કોકડા મળશે.
અહીંયા સસ્તા અને સારા કોકડા અહીંયા મળી જશે ચેતનભાઈ જાદવની દુકાને.
પતંગોનું જ કે કઈ નકરા કોક
તો ફિરકી પાવનું કહી દે કે ફિરકી પાઈ દેજો.
કઈ નકરા કોકડા પાવાનું આવે કોઈ?
પતંગોનું કેવું પડે ને.
હા, હું બોલ એમ એટલે એક જ છે. તો ત્યારે રેડી છે, હું વાંધો એમ
મામાને કે કમેન્ટ તો લખો. ચેતન દોરી હેરી નથી પાતા બહુ ન લખતા.
સર્વિસ માંગે હો
હાલો ભાઈ, કમેટો મારતા રહીજો, તમારી ફરમાઈશ લેવામાં આવશે.
એમ કે સર્વિસ માંગે છે, એ બધા પાછા આવવાના.
શિવ શક્તિ મોબાઈલ ની જાહેરાત પણ થાય છે.
માર કોમેન્ટ માર કાક તો મોરલા બોરલા ઉડે.
અને બે ઓલો એક ઓલા કાળું પાસે ઈ ઓલો ગોઠવો પહેરીને
આ કોઈ કોમેન્ટ મારો એટલે મોરલા હું તને ચાલુ એટલે ઉડર નાખી.
રૂતા પાસે એક છે, સાગા પર એક છે, એમ પાસે બે, સાગા પાસે બે છે.
આ ભોજા મારતો કેટલા જણા જોવે એ બેઠા ભાઈ
બીજો રહ્યો ને એ ગટો લઈને
ત્રણ જણા
મહેશ મામા મારો તો
તુરંત એ નાગા નાખવાનો તાર નાગા નાખવાનો તાર
હવે ન્યા તને કોઈ જોવા નહીં થાય. ચાઇનીઝ નો ઓલા ચાઇનીઝ માંગે
હે
રેડી છે ને?
મારું કા છે ઈ?
હા, આજે કાનું
મારું તારે રાખવાનું કા?
એને ઓલું કાકડી માં નાખવાનું
કહેતા હતા મોટ બાપુ આવી ગયા.
હા, પછી પછી ઓલો ભંભો લેતો હોય તો ભંભો ભંભો લઈ લે કાયો કા.
હે કેમ?
ઓલો ઓલો કલર વાળો
થોડો ઓલા હાઈલા થાય.
માથે આંગળે રાખીને હોલ ઉપર આંગળે નાખીને થોડુંક નાખી દે આમાં.
ના ના, કરે ના, થોડુંક નાખ. બસ લે બસ.
ચેતનભાઈ, તમે શું નાખ્યું?
કલર નાખ્યો સાહેબ. નાખો ઓલો ઓલો.
સારામાં સારી ચેતનભાઈ દોરી પાય છે અત્યારે. તો આવી જાજો બધા દોરી પાવા માટે ચેતનભાઈની દુકાને,
શિવ શક્તિ મોબાઈલ ની સામે, લીંબાળી ગામ.
શિવ શક્તિ મોબાઈલની સામે, ગામ લીંબાળી,
બહુ ગુજરાતી.
મેઇન બજાર, એવેડાની બાજુમાં, અનિલ પાન સેન્ટર કેબિનની અંદર.
જે કોઈને પાવો હોય સસ્તા અઢીસો થી ત્રણસો રૂપિયામાં પાઈ દઈશું.
સારા અને સસ્તા વેરાયટીના અવરનવર કોકડા દોરી ચેતનભાઈ પાઈ દે છે, તો પાવા માટે પધારો.
અવનવી ફેન્સી વેરાયટીની પતંગો પણ મળશે.
બોલતું હાલે
અત્યારે ખમો પાય નાખો.
એટલે ખૂટતું જ નથી.
અઢી હજાર વાત. કોનો ફોન આવી ગયો?
આજે આજે આમાં જવા દે.
તૂટી જાય હો, જો પૂરું થઈ ગયું.
ના ના, આંસકો મેરમાં એ વાંધો નહીં.
પપ્પા રમતે, પપ્પા રોતો.
હાલો બાંધી દો. દોરી છે ફૂલ કાચ વાળા, કાચ કેટલો તપકાય.
હાલો ભેજે.
મને દોષ જ લાગે.
બાંધી ને.
લઈ લે આપણે ક્લિપ બ્રો.
પ્રગતિ પતંગ એન્ડ દોરી ભંડાર. અમારી દુકાને અવનવી વેરાયટીની પતંગ તથા દોરી મળશે સસ્તા અને સારા ભાવની. તો બધા લેવા પહોંચી જજો લીંબાળી ગામ.
તેને પતંગ ભાંગી નાખી.
અરે મામા, એક કોમેન્ટ મારો તો હું પેમેન્ટ પૂરું કરી
એમાં નો નાખતો પણ એને માર પાવાનો કાંઈ પીળો
થોડુંક નાખું તો પીળો ઉડતી બગડી ગઈ. આ મસ્ત આવશે કલર.
તે કાસ નાખી માર, આમાં કાસ નાખ, આમાં કાસ
હા, કાચ નહીં. બે દંડો
હારા નો નાખ્યું.
સાનો માનો નાખ નાખું, હું આમાં ઠીલવી નાખું.
કેટલો તપકાય છે એટલે કાચ
ભલ મારી તપકાય મારી એમાં
કાચ નાખો
ઓટો સીધું રાખ, આમાં આવે શું?
કે ભલે ના માન
લે ભાઈ, હું પકડ.
ના.
તો માર કોકડું તાર પકડવાનું હતું.
આને જ લેવાનું બાકી જ રહી ગયો છે આપણે. એમ ન કરાય. બોલ તો ખરો પતંગોનું.
એમ બોલ કરે
લે લે.
કા હે?
સવારમાં કેટલા? આ મીઠા કલર નાખું છું. કલર.
કલર સાથે કાચ પણ ભેળવ્યો છે ચેતનભાઈ.
હમ
લાવો, ઓલું કા મૂક્યું?
આ ચેતનભાઈ, તમે શું શું ફેલાવી રહ્યા છો?
હવે લુગજીને મીઠાભાઈ ઘડીક હલાવ્યું કરે, બધું મિક્સ થઈ જાય ને.
યાદ રાખો અને તમારા
રેડી છે ને લુગજી?
મારા
હાલો યા બાંધો એમ કે.
જાઓ. હું નહીં બાંધવાનું, માની બાંધું.
હાલે ઊભો થા.
લાવ પકડ રાખું ભાઈ, તું પકડીને પકડી લઈએ.
હું પકડવા વાળો બેઠો છું. હલો,
ફેરો હોય જજો ભાઈ.
એટલે પકડ તો પડે.
હાલે હું તને કહું ત્યાં બાંધજે, ફાળકો ઊભો રહેજે, ઊભો રહેજે. આ આ છેડે બાંધ, આમ રાખ ને ઓલી બાજુ. હા
અહીંયા ચેતનભાઈ ખારા થઈ ગયા છે.
ફાળકો સીધો કરી નાખ.
કેમ પણ
તારે લીસી રાખ ને થોડું કાચ વાળે. હાલો કાચ.
એ શીપટી ઓછી રાખ.
હા
મારામાંથી કેવી રહેશે?
એ કાચ ઘણો તપકા હે, કોક ને પૂછતો કાચ કેટલો તપકાય આમાં જોવો.
આ ફાળકો સીધો કરી નાખ.
કેમ કી બાજુ હો?
આને આમ છેડો આમ લેવાનો.
એ
કોમેડી કોક મારો ને
હું પછી
ફાળકો સીધો કરી નાખે.
કેમ કેમ કરું?
આ છેડો રે આમ લે પાછો.
ઓલો ઓલો
વધારે.
આ ચાલ લઈ લે પાછો, જરાક જ છે. બસ બસ બસ.
બસ,
ખરેખર સમજો. હા ઓલું પેલા
ચીપટી નો રાખતો હોય
ભાઈ
આ પાછી લે.
લે પાછું. હવે રૂમાવો ખાલે તો એમ કેમ કર્યું?
આલે તમે પકડ રાખો, મને હમણાં ખીજાય છે. કાંઈ નહીં, મેં આમ પકડ્યું હતું ને હલવાઈ ગયું. તમારે એવું થઈ ગયું, જોઈ ગયું.
આ ઓલું ઓલું આંખ જાય. હા શાંતિ ઘટક આંખજે. હા હા ઓલું ઓલું પેલા. હા ઓલું ઓલું ઘડક મેં ફૂલ નાખતો જ નહીં.
લુડી મેં ઢોળાવી.
ના ના મહિલા કા આયા હતા.
મહેશ મામા એમ કે છે કે હું લુડી ઢોળાવા આવી કૂતરાને શેતાડું.
લાઈક ને કોમેન્ટ આપો.
આ અમારે આ અમારે
કોમેન્ટ.
હા, અમારે ગોપાલભાઈ આવી ગયા છે, ફેન્સી ટોપી વાળા ગોપાલભાઈ.
અમારે ગોપાલભાઈ એમ કે છે કે મોરલી ઉડાડો. ઝીણા ઘૂઘરા વાગતા કોઈ આવે.
બીજો આયો હું પેલો. હે
અહ અહ અહ.
પેલો નો આવ્યો,
બીજો આમનો આવ્યો ને પેલો આમ. એને મોક મોક. ગોપાલભાઈ ને બીજો આવ્યો પૂછ. હે પેલો કોનો આવ્યો?
ઊભું રાખીને જોઈ લે, જોવું હોય અબ્બર
ઓય
રેડી.
એટલે આખી ટીમ પૂરી નથી એટલે આયા હતા ત્રણ આયા હતા.
સંભાળવા વાળા નતા?
કિસ્સો હતો, કાળુ હતો,
એટલે જવું હા, જઈએ રાખી નહીં
ઓલો હતો,
ઈસો કાળો ને બીજો
ચીપટી કાઢ નાખી.
બીજો નહીં ખબર. આ બાપુ.
ના ના, હું એટલે લોંદા છે.
ઓલખેર હતા એ ત્રણે ત્રણ હતા.
હા,
એ મારા મહેશભાઈ ના મોરલા ઉડી જાજે, ઉડી જાજે, લીંબાળી ગામે જાજે, મારા
નીતિશભાઈ પણ બહુ ઉડાડી નાખી.
ઓય પતંગ નથી લેવાની.
મહેશભાઈ ના ટેહું ટેહું એમ ગાવા પડે.
લો એને રાખો ગાઓ.
મોરલા ઉડી જાજે.
તું કે કાનો કટકો ન કરાવતો.
લે આય
આ નામ શું છે આનું? હાથી નહીં, હાથું નામ શું?
મોઈલી મોઈલી કતન
મોહિત
એ મારા મોહિતભાઈ ના મોરલા ઉડી જાજે, એ ઉડી જાજે, લીંબાળી ગામે જાજે, મારા મોહિતભાઈ ના ટેહું ટેહું,
મોહિત
કમરો ના ઉડાડો.
મારા મોહિતભાઈ ના મોરલા ઉડી જાજે.
આમની કમરો ગુલાબી કાઢે તો
હાલો ભાઈ, કોમેન્ટ કરો, ફરમાઈશ આપો, ફરમાઈશ પૂરી કરવામાં આવશે. ભાઈ મીઠા ભાઈ આવો છો. ઉલ્યો કોણ ઉડ્યો? હું ચેતન જ છું.
એ આમ નો નો યાર પૈસા દેખાય કરો કા
કોનો?
ચેતન
જાડી ધારો
લિંક શેર કરી.
એ લિંક શેર કરો તે લાઈવ ચાલુ જ રહે. હાલો, હવે કોના મોરલા ઉડાડો? બોલો,
આના
કમેન્ટ આવે
નામ બોલો એટલે ઉડાડ નાખું.
એની આકાશ સિંહ.
આકાશ.
હાલો માયા કઈ કે આવજો
એ ના નો મારે
એમ ન હોય, એમાં કમેન્ટ આવે એમ કહેવાનું હોય.
રૂબરૂ. આ આ ભાઈ ના મોરલા ઉડાડવાના છે એમ બતાવવાનું હોય ને એવું.
ના
બરોબર છે ને મામા?
હા ભાઈ, એમ કે છે કે અહીંયા હું આવ્યો હું અહીંયા રૂબરૂ મોરલા ઉડાડો મારો.
કેટલા જણા જોવે?
હાલે પછી એમ થી લેવાય.
એક જણું હતું વધારે.
ઓય એટલે તો નાખવાનું છે મારે ઓલામાં ફિરકીમ નાખવાનું શું પીડ્યું.
એમાં એને જ નાખવું.
લિંક બધે શેર કરો.
આ નાખજો.